ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? તો જો સાવજ, વિપુલ અને શૌર્યભાઈ નીકળી ગયા છે. વિપુલના કપડાં બાકી છે. અને પહેલાં બહુ એકલી એવું કહેતી કે એકલી, પણ હવે એકલી ના કહેવાય, કારણ કે એમ તો જો કે અમારા આ જો બે અમારા ગાર્ડ તરીકે અમારા બે ગૂસ જેલા ડક છે મોટા, અને પેલી બંને છે ને કશે પાછળ ગઈ છે. કાલે આખો દિવસ મને બસ મારી પાછળ પાછળ. પ્રોબ્લેમ શું થાય, મારી નજીક રહે ને એટલે શૌર્ય બીવે, અને ગૌરી થોડીક તોફાની છે, માથું મારી દે, ઉછળે. સાવજે એનું નામ બીજું નવું નામ પાડ્યું, જેમ કે હું એને ચીબરી ચીબરી કરું છું. સાવજે અને વિપુલ એનું નામ પાડ્યું ઉડતા પંજાબ. એટલે મેદાનમાં સાંજે મસ્તીએ ચડે એટલે ગોળ ગોળ ફરતી ફરતી એટલી ઉછાળા મારે, એટલા જમ્પ કરે, આપણને એમ થાય કે વાછડી નથી વછેરી છે. તો ગાઈસ, શૌર્યની બર્થડે ગિફ્ટ આવી ગઈ છે. બહુ સિમ્પલ ને સોબર છે. મારે ખોલીને ચેક કરવાની છે. ચેક કરીને પછી હું પ્રોપર, મારી પાસે જો કે અત્યારે પેલું નથી, શું કહેવાય, ગિફ્ટ પેપર એ નથી, હું ચેક કરી લઉં. બહુ સિમ્પલ સોબર લીધી છે, હું પછી બતાવીશ. અને બીજું એક ન્યૂઝ આપું, સાવજે કાલે કોબરાનું રેસ્ક્યુ કર્યું ફર્સ્ટ ટાઈમ. મને એ જાય છે ગાઈઝ, મને 20 વર્ષનો એક્સપિરિયન્સ છે. મારી જૂની જૂની બધી બુકમાં ડેટ પણ લખી છે મેં, જ્યારે જ્યારે અમે સ્નેક રેસ્ક્યુ કરતા. તમે ગૂગલમાં સર્ચ કરશો તો ખબર પડશે, સ્નેહલ ભટ્ટ જોડે હું કામ કરતી એનજીઓમાં. આજની તારીખમાં કોઈનું, અને હવે લોકો શું ભૂલ કરે છે, કીડિયારું રાફડો ઉભરાય, એ કીડિયારું ઉભરાય એવી રીતે સ્નેક રેસ્ક્યુઅર નીકળ્યા છે. અને સૌથી મોટામાં મોટી ભૂલ એ કરે છે, એ લોકો પ્લાસ્ટિકની બરનીમાં સ્નેક રેસ્ક્યુ કરે છે. એક તો પ્લાસ્ટિકની બરનીમાં સાપને ગરમી લાગે, એમાં ભરાય નહીં અને એમાં કોઈ સેફટી નથી. તો કાલે મેં કચ્છની એક રીલ જોઈ ઇન્સ્ટા પર, એને કાચની બરનીમાં, કાચની નહીં સોરી, પ્લાસ્ટિકની બરનીમાં એ રેસ્ક્યુ કરતો હતો અને કોબરાએ એને બાઇટ કર્યું. એટલે કાચની, એટલે ફર્સ્ટ છે ને એની ફર્સ્ટ આપણી પોતાની છે ને સિક્યુરિટી જોવાની. તો કાલે ખાલ વિપુલ અને સાવજ ગયા હતા, તો મને થોડીક ગભરામણ થતી હતી, તો એ લોકોએ બહુ વ્યવસ્થિત રેસ્ક્યુ કર્યું, કારણ કે બહુ કીચડ છે અને જેમ જેમ સુકાય છે ને એમ માટી ચીકણી થાય, ચીકણી થાય એટલે બહુ સ્લીપ થાય બાઇક રાત્રે, એટલે હું ગઈ નહીં. જો આમ હું જઉં તો પછી Shaurya આવે. તો ચલો ગાઈસ, ફટાફટ કામે લાગી જવાનું છે. હું કચરા વાળું છું અને ગૌરી છે ને હાફડી ફાફડી થઈને છે ને દોડા દોડ કરે. બોલ, અહીંયા બે વાર આવી એટલે આવું કરે ને એટલે મને છે ને ફાળ થાય, મને ચિંતા થાય. એ રહી, એને સહેજ પણ આમ લક્ષ્મી મળે નહીં ને. મળી ગઈ બાઘી, એ રહી. પાછળ જ ચરવાનો બહુ શોખ થાય છે. ગૌરી આ બાજુ આય, કચરા બાજુ નહીં. બે વાર ઓટલા પર આવી ફૂફાડા મારવા માંડી, ફાફડી ફાફડી થઈ ગઈ, રઘવાઈ રઘવાઈ. આટલી આટલી આમ માં નથી તોય એમ લક્ષ્મી જોડે એનું કેટલું બોન્ડિંગ જો, તરત જ ગભરાઈ જાય અને મને પણ ગભરાવણ થઈ જાય. જો સાવજનું સિંગદાણાનું પેકેટ ગાયબ છે, કદાચ વિપુલે ભૂલથી છે ને ચણમાં નાખી દીધું. તો જે બાફેલું કઠોળ ખાય છે, મગ, દેશી ચણા, દેશી ચણા સૌથી બેસ્ટમાં બેસ્ટ છે. અને સોયાબીન જો સિંગદાણાનું પેકેટ ગાયબ છે, કદાચ વિપુલે ભૂલથી કબૂતરના ચણમાં નાખી દીધું. મેં એક ઇન્સ્ટામાં રીલ જોઈ હતી, હું એનું નામ પણ કહીશ, એ જીમ બહુ સરસ કરે છે ને, એ છે ને કદાચ જાટ છે. તો એણે કીધું કે માટલામાં, બીજા કશામાં નહીં, માટલામાં એક મુઠ્ઠી રાત્રે દેશી ચણા પલાળી દેવાના અને સવારે ચાવી ચાવીને એ ખાવાના અને પાણી પી જવાનું. જેને કેલ્શિયમની તકલીફ હોય કે સૌથી એ, હું એનું નામ, હું એને ફોલો કરું છું, હું એની લિંક આપીશ.
એનું સૌથી બેસ્ટ હોય છે. જે હું એ છે ને સત્તુને વધારે, સત્તુ આપણા માટે હેલ્થ માટે સૌથી બેસ્ટ. હું જે સવારે દૂધ પીઉં છું, ખજૂરની બે પેશી, સત્તુની એક ચમચી, ચણા જે ચણાનો પાવડર કરીએ એ અને ગોળ અને ડ્રાયફ્રૂટ પ્લસ કેળા નાખવા હોય તો એ હું જે રોજ દૂધ પીઉં છું એ પણ એનો જ આઈડિયા છે. સત્તુને એ બહુ ઇમ્પોર્ટન્ટ આપે છે, સૌથી બહુ બેસ્ટ છે હેલ્થ માટે. તો એનું હું બહુ ફોલો કરું છું. એણે કીધું છે કે દેશી ચણા પણ એટલા જ. જો હવે આમાં દેશી ચણા, મગ અને સોયાબીન. હવે છે ને ખાલી સિંગનું પેકેટ બાકી છે, લાવી છે, પણ હવે આ છે ને પછી હું સરખું મિક્સ કરી દઈશ. આજે કઠોળ બફાઈ ગયું છે અને કાઢી પણ લીધું છે. તો આ સાવજનું મગ થોડા ઓછા લાગે છે, એ બીજા એક્સ્ટ્રા પડ્યા છે ને એમાંથી હું એડ કરી દઈશ. તો રોજ રાત્રે હું ગરમ પાણીમાં પલાળું છું ને સવારે હું બાફી દઉં છું અને કે તો મીઠું નાખું છું, નહીંતર એ ગોળ સાથે ખાય છે.
આવી જશે.
હા, ઊભી ચાલ, બીવાન નહીં. હા, મમ્માને પાછળ આવતું રહેવાનું. જો ડક ક્યાં જતા રહ્યા છે?
બતા.
એરિયા.
જો અવાજ સાંભળ્યો ને?
હા.
નીચે આવી ગઈ ને.
આઈ, હા, આઈ આઈ. મમ્માની એકદમ પાછળ રહેવાનું. ઘસ એમ લો, બસ મારે તો ફ્રી જ નહીં રહેવાનું, પતી ગયું. મુંડી એમ લાંબી કરી નાખે હાથ ફેરવવા માટે. હા બેટા, તારે ક્યાં ગેટની બહાર જવું છે? એ જોડીદાર થઈ.
તો એક બેસી ગયો તો એકની ગોળી માટે વાઈ જવાનું.
બેસી ગયા. હા, જો કેવું કોરું થઈ ગયું છે બધું. Shaurya જોઈએ, 18થી 30 સપ્ટેમ્બરનો વરસાદની આગાહી અંબાલાલની એક રીલ મેં જોઈ, જે પેલા અંબાલાલ ભાઈ છે. તો જોઈએ હવે નવરાત્રિમાં કેવું છે. અમે ગયા વર્ષે જતા હતા અને જ્યારે વરસાદ પડતો હતો ત્યારે નતા જતા, એવું હતું. તારે આ વખતે ગરબા કરવા છે?
હા,
તો મમ્મા નવું વાવા લેશે.
મારા માટે.
હા, શૌર્યના ગરબા રમવા છે આ વખતે? ઓકે, તો મમ્મા
આપણે સુપરમેન જેવું આવું આવા આવે ને.
સુપરમેન જેવું નહીં, ટ્રેડિશનલ કુર્તી ધોતી એવું બધું હોય ટ્રેડિશનલ. જો તડકો આવ્યો મારા દીકાને. નવરાત્રીમાં એવા પહેરે બધા. બધી દીદી ને માસી કેવું ચણિયા ચોળી પહેરે. એટલે હું આડી ઊભી રહું બસ. ઓકે, એ મચ્છર.
આર્યું આર્યું, જો માર્યું, આ જો, ઊભો થઈ જા.
કે છે મારું જોઈ છે?
હા, એ તારા પર જ હતું એટલે માર્યું. રિપેર કર્યો, વચ્ચે પાણી જતું હતું, પાછું અટકી ગયું અને જો પાછું લીક થવા માંડ્યું. આમ જો, નદી જ છે રીસરની. અત્યારે તાજો ભર્યો છે. ઉભર ઉભર, દૂર નહીં. જો શૌર્યન મારે આ જ પ્રોબ્લેમ. હાલો આપણે, હું પણ અહીંયા જ બેસું, તું પણ અહીંયા બેઠો. હા, ગઢવીભાઈની જેમ બેઠા હે ને.
ગડુભાઈની જેમ.
હાય. જોજે આજુબાજુ તને મોસ્કીટો બેસે નહીં. મસી કરડે છે? ઉપર તને ઈચી ઈચી કરી દઉં. હાય, હાલે, એ ડર્ટી છે.
ઉઠી જાઉં. આમાં પેટ્રોલ હે?
હા, એમાં પેટ્રોલ ભરવાનું.
તે ચાવી નથી કોઈ.
ના, આ ચક્કર હોય, આટા હોય, આટા. બેસી જા, ચલ.
બાઈકમાં આગળ.
બાઇકમાં આગળ ટાંકી હોય અને એક્ટિવામાં અહીંયા સીટની અંદર હોય, નીચે હોય.
પછી બાઈકની આગળ હોય.
હા હા, જો અહીંયા સારું લાગે છે, એકદમ છાંયડો ને ઠંડક.
હે મશીન નથી કરતી.
નહીં, અહીંયા નહીં, બંને મેઇન સ્ટેન્ડ પર છે. કાં ઉતર્યો?
તું પાસે બેસું ચલાવ.
એવું છે?
પ પ પ
ઓહો.
તો પકડમાં પાસે પકડ.
આમ પકડું?
ને પાસે પકડ.
હા, પાછળ પાછળ, ચાલ બેસી જા. કેવી મસ્ત સીટ છે, બંને મેઇન સ્ટેન્ડ પર છે ને એટલે બેસવાની મજા આવે. હાય, હું મારો મોબાઈલ ત્યાં મૂકી આવું. એટલે લાઇટ આવી.